નમસ્કાર મિત્રો, હું યશ નિંબાર્ક આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ મિથુન રાશિનું આવનારા જૂન મહિનાનું રાશિ ભવિષ્ય. પણ જો મિત્રો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કને સબસ્ક્રાઇબ ન કરી તો પહેલાં ફટાફટ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તથા મિત્રો, જો આપને અમારો આજનો આ વીડિયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનો આ વીડિયો, મિથુન રાશિનું આવનારા જૂન મહિનાનું રાશિ ભવિષ્ય. તો મિથુન રાશિના જાતકો, આ આવનારો મહિનો તમારા માટે ઘણી હદ સુધી અનુકૂળ પરિણામ દેવાવાળો સાબિત થઈ શકે છે. આખો મહિનો તમારી રાશિમાં દેવગુરુ બૃહસ્પતિ એટલે કે ગુરુ મહારાજ હાજર રહેશે, કે જે તમને કર્મજ્ઞ બનાવશે અને તમે તમારા કાર્યક્ષેત્રમાં મજબૂત સ્થિતિ મેળવશો. તથા શનિ મહારાજ આખો મહિનો તમારા દસમા ભાવમાં વિરાજમાન રહીને નોકરીમાં તમારી સ્થિતિને પ્રબળ બનાવશે તથા કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો તમારા માટે અનુકૂળ રહેવાની સંભાવનાઓ છે. આખો મહિનો દસમા ભાવમાં શનિ મહારાજ વિરાજમાન રહેશે અને ગુરુ મહારાજ પણ વિરાજમાન રહેશે, જે તમારા દસમા ભાવનો સ્વામી અને સાતમા ભાવના સ્વામી તરીકે રહેશે, જેને નોકરી અને વેપાર બંને જગ્યામાં તમે અશાંશિત સફળતા મેળવશે. તથા જો વિદ્યાર્થીઓની વાત કરવામાં આવે તો તમારા માટે આ મહિનો અનુકૂળ રહેવાનો છે. પાંચમા ભાવનો સ્વામી શુક્ર મહારાજ ઓગણત્રીસ તારીખ સુધી એકાદશ ભાવમાં બેસીને પાંચમા ભાવને પૂરી રીતે સાતમી નજરથી જોશે. આ મહિનો પારિવારિક રીતે મધ્યમ રહેવાની સંભાવના છે. આખો મહિનો શનિ મહારાજની સ્થિતિ તમારા ચોથા ભાવ ઉપર રહેશે. જો તમે કોઈ પણ પ્રકારના પ્રેમ સંબંધમાં છો તો તમારા માટે આ મહિનો સોના ઉપર સુહાગો જેવો રહેશે. તથા જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આ મહિનો તમારી આર્થિક સ્થિતિ માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવનાઓ છે. તથા આ મહિનો આરોગ્યની દ્રષ્ટિથી આપના માટે મધ્યમ રૂપથી ખલેલદાયક રહેશે, એટલે કે આપને ઘણી એવી જગ્યાએ આપને મધ્યમ રૂપથી પરિણામ મળી શકે છે આરોગ્ય બાબતે. સારી વાત તો એ છે કે ગુરુ મહારાજ આખો મહિનો તમારી જ રાશિમાં વિરાજમાન રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને અમારું આજનો આ વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.